Bhavnagar ના આપના ઉમેદવારનું ફોર્મ મંજૂર થયું છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણાનું ફોર્મ યોગ્ય ઠર્યું છે. શૈક્ષણિક લાયકાત સહિત ત્રણ મુદ્દે વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. ચૂંટણી અધિકારીએ ઉમેશ મકવાણાનું ફોર્મ યોગ્ય ઠેરવ્યું છે. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે ઉમેશ મકવાણા.
આજે માન્ય ચૂંટણી અધિકારી, માન્ય કલેક્ટર ઓબ્ઝર્વર સાહેબે આજે મારું જે ફોર્મ રદ કરવાના જે વાંધા આપવામાં આવ્યા હતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયા દ્વારા, તે વાંધા માન્ય રાખવામાં આવ્યા નથી અને આજે મારું જે ફોર્મ જે છે એ સ્વીકારવામાં આવ્યું છે વિધિવત. એ બદલ હું વહીવટી જિલ્લા તંત્રનો આભાર માનું છું. સાથોસાથ મારા કોંગ્રેસના સાથી તમામ કાર્યકર્તાનો આભાર માનું છું. સાથોસાથ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાનો આભાર માનું છું. અને આ જીત જે છે એ મારી Bhavnagar ની જનતાની થઈ છે, મારી બોટાદની જનતાની જીત થઈ છે.
જે વાંધાઓ લીધેલા એ ફોર્મ સાથે જે સોગંદનામું આપેલું એ સોગંદનામાની વિગતોને મિસઇન્ટરપ્રિટ કરી અને વાંધા લીધેલા, ત્યારે કે કાયદા મુજબ ફોર્મમાં જ વાંધા હોય તો જ એનો રદ થઈ શકે.